મનરેગાના કૌભાંડને લઈને હવે વિપક્ષ પણ મેદાને આવ્યું છે. અમિત ચાવડા દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ નેતા દ્વારા મનરેગા કૌભાંડ અંગે આક્ષેપ કરાયા. સિંચાઈ માટે કૂવો બનાવ્યો પણ મજૂરી ચૂકવવામાં કૌભાંડ કરાયું. માત્ર બે મજૂરોએ બે દિવસમાં કૂવો બનાવ્યો. બે લાખ નવ હજાર ચૂકવણી કરવામાં આવી. મજૂરોને રૂપિયા બસો છપ્પન અને મટીરીયલ સપ્લાય માટે રૂપિયા બસો અડસઠ રૂપિયા ચૂકવાયા. માટી મેટલ રસ્તા માટે બસો છપ્પન રૂપિયા ચૂકવવામાં આવ્યા. કુલ ત્રણ લાખ સાહીઠ હજારનું ચૂકવણું કરાયું પણ કોઈ કામ સ્થળ પર થયા નથી. ભાજપના નેતાઓની એજન્સી દ્વારા ફક્ત મટીરીયલ સપ્લાય કરાયું છે. મનરેગામાં દસ હજાર કરોડ કરતા વધુનું કૌભાંડ નીકળશે તેવો આક્ષેપ અમિત ચાવડાએ કર્યો છે. જાંબુઘોડા, મોરવા હડફ સહિતના ગામોમાં ભ્રષ્ટાચાર કરાયા છે. સીબીઆઈ તપાસની કોંગ્રેસે માંગ કરી છે અને એસઆઈટી બનાવીને તપાસ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
મનરેગામાં જે કામ ત્રણસો કરોડના થયા એમાં કાયદાની જોગવાઈ મુજબ સિક્સટી પર્સન્ટ લેબર કમ્પોનન્ટ હોય અને ફોર્ટી પર્સન્ટ મટીરિયલ કમ્પોનન્ટ હોય, પણ અહીંયા તો કાયદા જેવું કંઈ છે નહીં. આ મજૂરોને સ્થાનિક રોજગાર આપવાની યોજના ભાજપના લોકોને ફાયદો કરાવવાની યોજના અહીંયા સાબિત થઈ. અને અહીંયા આ તાલુકામાં જે ચાર વર્ષનો ખર્ચ મટીરિયલમાં બે બસો કરોડ રૂપિયા ખર્ચ થયો અને એના હિસાબે હિસાબ જોઈએ તો સિક્સટી ફોર્ટીના રેશિયોને બદલે ફક્ત બાવીસ ટકા રકમ લેબરને ચૂકવવામાં આવી અને ઇઠ્યોતેર ટકા રકમ મટીરિયલ સપ્લાય કરવાવાળી એજન્સીને આપવામાં આવી.